નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ફરી એકવાર ચાલુ કારમાં આગ લાગી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં મકરપુરા વિસ્તારના વસંત વિહાર સોસાયટી પાસેથી પસાર થતી આ કારમાં આગ લાગી હતી. વડોદરા શહેરમાં ફરી એકવાર ચાલુ કારમાં આગ લાગી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. મકરપુરા વિસ્તારમાં વસંત વિહાર સોસાયટી પાસેથી પસાર થતી આ કારમાં આગ લાગી હતી, જેમાં ચાલુ કારમાં આગ લાગતા કાર ચાલક કારમાંથી બહાર આવી જતા સદનસીબે કોઈ ઘટના બનવા પામી નથી. સાથે જ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.